જઈ રહ્યા છીએ ઇન્સ્ટાગ્રામના સ્ટાર એવા મેરાજ ઠાકોર પાન. બહુ ટાઈમથી ખોરતા હતા, તાણી હવે આજ મળ્યા છે, તમે જોઈએ કહો. તો અત્યારે શું કરવા આવ્યા મેરાજભાઈ?
હા, તમારે જે ફરમાઈશ પૂરી કરવી હોય એ બધું કરી આવી.
અત્યારે શું કરવા આવ્યા મેરાજભાઈ? આપણા માટે ગીત પણ ગયેલું હોય, પણ અત્યારે મેરાજને ખોરતો હતો, કારણ કે મેરાજ ફેમસ થઈ ગયો, તને તો દેખાતો જ નહોતું. અને મેં આપણે મિલી હો તમારા વિડીયો યુટ્યુબમાં. તો મેરાજભાઈ, શું કહેવું આપણા ચેનલ વિશે, બોલો.
ચેનલ વિશે તો આપણે કોમેડી બોમેડી બનાવીએ.
હા, કોમેડી બનાવી હતી આજ અમે આજે.
તો તમે અમન ચમ ના બોલાયા હતા?
અલે, આ તને બધું ડરતો જ નહીં મને.
અલ્યા, હવે ઘેર ને ઘેર જ હોય છું.
તો આપણે મેરાજ પણ આવી જાય. અમારા મુકેશ વાલેમી અમે બહુ સપોર્ટ કરે.
હા.
સોંગ બોંગ બનાવો એક મજબૂત, એક મજબૂત સોંગ બનાવો મેરાજ માટે.
સપોર્ટ બરાબર. હા, મસ્ત બનાવીએ. હમ.
અને મેરાજભાઈ એક ગીત ગાઈ લે ચાખવા માટે.
હા.
અને શું ગાવ ખબર?
હમ.
દિલના મારા તાર તૂટે ગયેલો.
હા, દિલના મારા તાર તૂટ્યા, મજબૂરીના માણ માજા, નથી ભૂલાતો તારો પ્યાર. અરે ભગવાન, તું એવું કર, મારે જાનું મને ભૂલી જાય. અરે ભગવાન, તું એવું કર, મારે જાનું મને ભૂલી જાય. આ મજબૂર દિલની દુઆ છે મારા, મળી જાય તુજને હાચો પ્યાર.
તો અત્યારે એવું કરવા છે તમે કહો.
તારી જુદાઈ ના ગમમો, તારી જુદાઈ ના ગમમો, મને મોત વાલું લાગે છે. જ્યારે તારી યાદ આવે છે, દિલ લોહીના આંસુ રડે છે.
હવે અહીં કઈ દે ચમ આવ્યા છે શેતમ ચમ આવ્યા કહો.
તમારા ખેતરમાં કેમ આવ્યા છો?
હા, ચમ આવ્યા?
તમે?
અમે તો ખાતર નાખવા, તમે ચમ આવ્યા સુપરસ્ટાર થઈને?
હું તારા તમાકુ વર રાખવા આવ્યો.
તમાકુને વર તમે જુઓ, મેરાજ રાખે આ તમાકુ બહુ.
હમ
તો મેરાજને આપણે સપોર્ટ કરજો.
હમ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો.
અને આપણા હા, મેરાજને બહુ સપોર્ટ કરજો. એના ટૂંક સમયમાં ગીત બનાવવાનું કે મેરાજ ટૂંક સમયમાં ગીત બનાવવાનું.
અરવિંદભાઈ તો ઘણા દાડ ભેગા થયા.
બહુ દાડે ભેગો છું. પહેલો વિડીયો પાછો તમને ખબર ના તો કહું, પહેલો વિડીયો તો મેં જ મેરાજનો બનાવ્યો કે મેરા વિડીયો મેરાજનો બનાવ્યો, કાર્તિકના મેળાવાળો.
એ બેસકી. હા, કાર્તિકના મેળા વાળો
મેરાજનો વિડીયો મેં પહેલાં બનાવ્યો હતો, પછી હા, અને તનનો અવાજ ભેગો થયો હ.
Rakesh Barot ની ફરમાઈશ હતી ને.
અને મેરાજભાઈને સપોર્ટ કરજો. તો આપણા ખેતર બાજુ મેરાજ આવે હ અને આપણે આવીએ તો આપણો ગાઈડના આવે તો બનાવતા રહેવું.
તમાકુ જોઈ લેવાય, તમાકુ જોઈ લેવાય.
મેરાજભાઈ આપણને ભેગા થઈ એટલે તો એક મેરાજભાઈ બીજું એક ગીત ગયેલો હોય.
હા, એ સાજણ લાખો મો એક દોતે હોનાની રેખ મારી, રેખ મારા પ્રેમનું નિશાન છે. મારી જાનુડીની યાદ બહુ આવશે.
કે મને દાડામાં 10 વાર ફોન કરતી, જાનું ખૂબ રડતી, ક્યાં ગયો અમારો પ્યાર, થોડો કર્યો ના વિચાર, યા તો રેખ મારા પ્રેમનું નિશાન છે, મારી રેખવાડીની યાદ બહુ આવશે.
મિત્રો, તમે આપણા ચેનલનો વિડીયો જોયો હોય અને તમે મેરાભાઈનો અવાજ સારો લાગે તો આપણે એમના કોમેડી વિડીયો લાવીએ, પેજ બેજ બનાવીએ અને એ રીતે વિડીયો બનાવીએ, બરોબર?
હા, કોક સારું પરફોર્મન્સ કરીએ.
તો સપોર્ટ કરજો. તો આપણે મેરાજભાઈ આપણા વિડીયોમાં આવશે તો તમે આ વિડીયો સપોર્ટ કરો અને ઇન્સ્ટાગ્રામમાં તો ખૂબ વાયરલ હ, તો યુટ્યુબમાં પણ વાયરલ થાય એવું કરો.
હા હા.
તો આપણે સ્ટેજ બનાવીએ એવા માટે અને એ રીતે ગીત સાઉન્ડ વગાડે છે. જો આ ટ્રેક્ટર આવી ગયું હો.